કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો, પરંતુ હવે ત્રિપાંખીયો નહીં, દ્વિપાંખીયો જે જંગ છે તે જોવા મળશે, કારણ કે jagdish chavdaએ બેકફૂટ કરી દીધું છે. jagdish chavda હવે એમ કહી દીધું છે, હાર સ્વીકાર લીધી છે. એમને કહ્યું છે કે ભાઈ, હવે આપણે જીતવાની કોઈ શક્યતાઓ નથી, કારણ કે અગિયાર રાઉન્ડ, એકવીસ રાઉન્ડમાંથી અગિયાર રાઉન્ડની જે મતગણતરી તે પૂર્ણ થઈ છે. ભારતીય જનતા પાર્ટીને બેતાળીસ હજાર બસો અઠ્યાસી જે મત છે તે મળ્યા છે, કોંગ્રેસને મળ્યા છે અઠ્યાવીસ હજાર બસો સડસઠ મત, આમ આદમી પાર્ટીને ફક્ત મળ્યા છે તેરસો ચૌદ મત, જે આમ આદમી પાર્ટી માટે શરમજનક વાત કહી શકાય, કારણ કે visavadar માં આમ આદમી પાર્ટી લીડ કરી રહી છે અને કોંગ્રેસ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ બેકફૂટ એટલે પાછળ જોવા મળી રહી છે. પાછળ એટલા માટે જોવા મળી રહી છે visavadar માં, કારણ કે અત્યારે gopal italia ટોપમાં જોવા મળી રહ્યા છે, પરંતુ ટોપમાં visavadar માં આમ આદમી પાર્ટી છે અને કડીમાં ડાઉનમાં આમ આદમી પાર્ટી જોવા મળી છે. એટલે jagdish chavdaએ પગ પાછળ લઈ લીધા છે, મેદાને ઉતરવાની ના પાડી દીધી છે અને હવે એમનું એવું કહેવું છે કે મારી પાસે ફક્ત આઠ દિવસનો સમય હતો, એટલે હું પ્રચાર અને પ્રસાર ન કરી શક્યો, એટલે કદાચ આ રિઝલ્ટ, આ પરિણામ હોઈ શકે અને કાલથી જ અમે નવી તૈયારીઓ સાથે બહાર આવીશું, એમને એવું કહેવું છે. હાલાકી હાર્યા પછી લોકો આવું કહેવાના છે, સ્વાભાવિક બાબત છે, પરંતુ એમને પણ કોશિશ કરી હશે. બાકી કોઈને હારવાની ઈચ્છા થતી નથી, પરંતુ કોશિશ એમને પણ કરી હશે. શું બોલ્યા છે? હસતા મોઢે એ બૂથમાંથી બહાર તો આવી રહ્યા છે, જ્યાં ચૂંટણી યોજા ચૂંટણી મતગણતરી થઈ રહી છે ત્યાંથી બહાર તો આવી રહ્યા છે. હસતા મોઢા પાછળ કેટલું દર્દ છે હું પણ સમજી શકું છું.
પરિણામ આવ્યું છે, શું કહેશો આ પરિણામ બાબતે?
જે કડીના જનતાનો ખૂબ ખૂબ આભાર. આઠ દિવસ જેટલો ખૂબ ઓછો સમય મને મળેલો, તેમ છતાં બી કડીના ગામે ગામ હું પહોંચ્યો છું અને ગામની જનસંપર્ક મેં કર્યો છે, એ બદલ હું ખૂબ ખુશ છું. અને અહીંયાથી જ બે હજાર સત્યાવીસનો માટે આવતીકાલથી જ કડી માટે કામ શરૂ થઈ જશે. તમામ ગામે ગામ જે મેં ગામે ગામ જઈને ગામના પ્રશ્નો સાંભળ્યા છે, ગામ લોકોની જે રજૂઆતો હતી એના પર મેં બધાના જે વચનો આપેલા છે, જે ગામના રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાણીના નિકાલના પ્રશ્નો હોય, પીવાના સ્વચ્છ પાણીના પ્રશ્નો હોય કે સ્કૂલના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નો પર આવતીકાલથી એમનો દીકરો કામ શરૂ કરી દેશે. અને મને આટલા શોર્ટ ટાઈમમાં કડીના રહીશોએ જે આશીર્વાદ આપે એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
આપને જે રીતે પ્રચાર કર્યો હતો,
બે વર્ષ પછી તમે એવું લાગે છે તમને બે વર્ષ પછી તમે જ ઉમેદવાર હશો?
બેન, હા, ઉમેદવારી તો મારી પાર્ટીનો કોઈ બી હશે, પણ હું મારી પાર્ટી માટે, મારી પાર્ટીના ગામડે ગામડેના લોકોના દિલ સુધી પહોંચાડવા માટે હું આવતીકાલથી જ મચી પડીશ.
કડીમાં કેમ આમ આદમી પાર્ટી ધાર્યું પરિણામ ન લાવી શકે?
એટલે એકચ્યુઅલમાં તો કરી આમ આદમી પાર્ટી ધાર્યું પરિણામ ના આવે એનું રીઝન એ છે કે આમ આદમી પાર્ટી અહીંયા ઘણા લાંબા સમયથી સક્રિય ન હતી, બરોબર. અમારા જે ઉમેદવાર હતા એ એમને શારીરિક પરિસ્થિતિ થોડી ના હોવાથી એમને કામગીરી કરી શક્યા નથી. અને અમે મને મોરચો મળ્યો એ સાત આઠ દિવસ જ થયા છે. જો બે ત્રણ મહિનાનો બી મોરચો મળ્યો તો હું ગામે ગામ પહોંચીને એમના સમસ્યાના નિવારણ માટે દોડધામ કરત, એ બધું કરત. પરંતુ ઠીક છે, સાત આઠ દિવસમાં પબ્લિકે જે મને પ્રેમ આપ્યો છે, પ્રેમ માટે હું ખૂબ ખુશ છું. એકેય ગામ એવું નથી કે જે અમને તિરસ્કાર મળ્યો હોય, જે અમને ભાજપ અને કોંગ્રેસ જેવી મોટા પક્ષ હોવા છતાંય અમને અવગણના થઈ હોય, એક બી એક બી એક બી ગામ નથી. હા, પબ્લિકના દિલ સુધી પહોંચવા માટે હવે અમે કાલથી જ પ્રયત્નશીલ થઈ જઈશું.
સ્થાનિક લેવલે પ્રચાર કર્યો, કેવા પ્રશ્નો સામે આવે છે જનતા વિકાસના લઈને?
પ્રશ્નો મોસ્ટલી મોસ્ટલી ગામે ગામ પ્રશ્ન વરસાદી પાણીના નિકાલના હતા, સ્ટ્રીટ લાઇટના હતા, રોડ રસ્તાના હતા અને ખેડૂતોના પ્રશ્નો તો કોમનલી બી હતા, સિંચાઈનું પાણી અને ખાતરની અછત. પછી મોટા ભાગની ગામની અંદર સ્કૂલોની અંદર ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોની અછત જોવા મળી છે તથા લગભગ નેવું ટકા ગામડાની અંદર સાતમા ધોરણથી ઉપરની સ્કૂલ જ નથી. એટલે બેઝિક સાવ અંતરિયાળ ગામડા હોય, કડી ના હોય, કડીની અંદર ઉપમુખ્યમંત્રી જેવા મોટા નેતા આપ્યા હોય છતાંય જે કડીના ગામ ગામડાઓના પ્રશ્નો જાણ્યા છે એના પર અમે કાલથી જ કામે લાગી જશું અને અમે આંદોલનની રાહે અમારાથી જેટલું અપાશે, અમારી જેટલી શક્તિ હશે એ હું કડી માટે કાલથી કામ ચાલુ કરી દઈશ.